જો ઠેલા ભરાઈ ગયા, શિયાળ ઠેલા ભરાતા, આમાં કપડાં હે, આમાં નાસ્તો, આમાં બધી વસ્તુ હે ને આમાં સોપડા.
પછી ગાડલું તો બહાર બાંધી લીધું.
જામનગર હોસ્ટેલમાં, જામનગર કોઈને આવવાનું.
દહીં ખાય.
હાલો, અગરબત્તી કરી લીધી ભગવાનને. જાવું કુંજલને મેલો જામનગર, કોઈને જાજો મળવા જવું હોય તો. આકડી બસની ટિકિટ આ ફેરે તો લઈ લીધી.
લીધી ને?
હા, બુક થઈ ગયું અને એ ભાગીએ.
બાકી તો બાટલો છે.
હાલો આવજો.
જરીક જાય હોય તો.
બુલેટ કાઢી ને એમાં આ એક કુટીમાં રહી જશે ને.
હા, એક મોટો ઠેલો રાખી દે ચિકન વાળો.
આ મોગે રાખી દે કાવલો ડબ્બો રાખી દે.
ઈ આ કારો કા રાખી દે મોગ, એક તો ટંગાલ લે.
આ હે વજન વાળો, જો આમાં કપડા હે.
એમ કરી.
ઈ મોગે મૂકી દે વજન વાળો.
પગ કાંથી રહી રહી જાય ને સાઈડમાં. આ એક ખંભે નાખેલી છે, એક હાથમાં, એક ઓલા ટંગાડી દઈએ બુલેટના સાઈડમાં હે.
ઠેલા બેલા ગોઠવીએ, બે મોટરસાયકલ ભરાય, પછી વાંથી તો બસમાં આગળ દેગામથી તો પછી ગોઠવાઈ જાય તો બધું આવે. આ વખતે ઓલે ફેર તો જાજો માલ હતો રાજકોટ ગઈ તે ચોપડાનું હતા ને એના હાબુ આ ફેર ગાદલો હોય થયો ને, ગાદલો તે જો ત્યાં રાજકોટ નહોતો લઈ જવાનો, આ વખતે ત્યાં લઈ જવાનો. એમાં તો આખી છે ને બેઠે ગઈ ઓરી આય જો ન્યા જઈને બે એક મારે કુંજલા જોઈ. ઓરી આય, ઓરી આય અંજુ હાલ.
ત્યાં જઈને ઉતારાઈ તો એને થઈ તો વળી કુંજલ
રોવા કામ હું રોવા કામ તું રોવા.
જો કુંજલ તાઈ પાછી આથી થાય જયારે આવું અહીં ફોન થઈ ગયો. આ તો કુંજલ તાની રાખજે રાખ. જો કુંજલ તાની રાખ. કુંજલ આમ બી મોટી થઈ ગઈ ને કુંજલ ને રોતે. હાલો એ ભાગીએ. હવે કોણ કુંજલ તો તો એમ દેગામાં આવે ગા બસ સ્ટેન્ડ એ ઊભા આવ્યો. આથી બસની વાટ જોઈએ. ત્રણ જણા જઈએ. આ ફેરે રામની લઈ જઈએ. હોસ્ટેલને જોવા જઈએ ને કોલેજની પછી એને તેડવા મોકલવા થાય. ગોને જ ને તું એક વાર જામનગર નથી યાદ આવે ને તો જોવે લે કોલેજની તો એ તેડે મારે પણ ધક્કા ન થાય જાય, એને લેતા જઈએ. અહીં સામાન અહીં છે વધારે ગાદલો ને ઠેલા તો ઉપાડવા લાગે. એ વાંથી આગળ બસ વિવેક બસ આવી છે એટલે એમાં આગળ બેસવાનું છે મારે. ટિકિટ તો બુક થઈ ગયેલ છે. ના દેગામ બસ સ્ટેન્ડ ત્યાં ઊભા હતી. હજા ખંભાળી વટે આવ્યો. આ ભારત હોટલ છે ને અહીંયા ચા પીવા ઊભી રાખી. દોઢ કલાક થઈ છે, બે કલાક થવા એવો કલાક એક થાય જ્યાંથી.
હા, જામનગર આવીએ ને અહીંયા બસો એસટી પડ્યું બે. આ ભારત હોટેલ જ બધી રાખે બસો ચા પાણી પીવા માટે. અને આ બસમાં બેઠા અમે વિવેકમાં, એ ચા પીવાય કે આગળ સીધું બે જવાનું હે બસમાં, એટલે જામનગર સીધું ઉતર્યું. આટલા આર્યા લઈ રે ભાઈ.
હા.
એ છે. ક્યાં ચા?
ઈયા.
હિરણભાઈ આવી ગયા? અમે હમણાં પહોંચી રહ્યા. હા, તો પહોંચી આવ્યા સામાન. તમે આવી ગયા? આ હોસ્ટેલ કુંજલ ને અહીંયા અંદર ગઈ સામાન મૂકવા આવી ઠેલાને, હવે પાછી આવી હમણાં નીચે. અહીંયા રહેવાનું હોસ્ટેલ, જમવાનું પાછળ આ મોટું બિલ્ડિંગ છે. આ ગેટ, આ ઉપયોગ માછીઓને.